નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વિશ્વમાં વધતા જતા પ્રદૂષણ વિશે. તાજેતરમાં એક રિપોર્ટ આવ્યો જેમાં વિશ્વમાં સૌથી પ્રદૂષિત હોય તેવા 20 શહેરોના નામ જાહેર કરવામાં આવ્યા. તમને જાણી આશ્ચર્ય લાગશે કે વિશ્વમાં 20 સૌથી વધારે પ્રદૂષણ હોય તેવા શહેરોમાં 13 શહેરો તો ભારતના છે. તો આજના વિડીયોમાં તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. વિશ્વના ઘણા બધા દેશોએ હાલ પ્રગતિની પાછળ આંખ બંધ કરીને દોડ લગાવેલી છે. અહીં આગળ તમે જોઈ શકો, પાછળના જે પર્યાવરણનું હોય પર્યાવરણની કોઈ પણ પ્રકારનો વિચાર કરવામાં આવેલો નથી. અહીં આગળ પર્યાવરણની શું હાલત થશે? 2024ની ગરમીથી તમે બધા વાકેફ હશો અને 2025માં એના કરતાં પણ વધુ ગરમી પડશે. અહીં આગળ તમે આ જોઈ શકો અત્યારનું જે પર્યાવરણ છે તે. અને વૈશ્વિક સ્તર ઉપર આપણે જોઈએ તો વિશ્વના 20 સ્તરોમાંથી 13 શહેર ભારતના કે જે સૌથી વધુ પ્રદૂષિત છે. તો એ કયા શહેર છે એના વિશે આજના વિડીયોમાં માહિતી મેળવીએ. વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત શહેર. વિશ્વભરમાં પ્રદૂષણ પર પ્રકાશિત થયેલા તાજેતરના રિપોર્ટમાં ભારતની ભાગીદારીમાં કોઈ નોંધપાત્ર ઘટાડો થયો નથી. એટલે વિશ્વના 20 સૌથી પ્રદૂષિત શહેરો ગણીએ તેમાં 13 ભારતના છે, જેમાં આસામનું બર્નીહાટ ટોચ પર છે. Swiss air quality technology company AQAir દ્વારા વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ 2024 અનુસાર દિલ્હી વૈશ્વિક સ્તરે સૌથી વધુ પ્રદૂષિત રાજધાની છે અને તેનું એક્યુઆઈ લેવલ 400થી પણ વધુ છે. જ્યારે ભારત 2024માં વિશ્વમાં પાંચમું સૌથી પ્રદૂષિત શહેર રહ્યું છે, જો કે 2023માં તે ત્રીજા ક્રમે હતું. એટલે પ્રદૂષણમાં દેશ લેવલે જોવા જઈએ તો એનો ક્રમ થોડો પાછળ થયો, એટલે પ્રદૂષણમાં ઘટાડો થયો. જે ત્રીજા ક્રમ પર હતું એનો ક્રમ બદલી અને 2024માં પાંચમા સ્તરે થયું. વિશ્વના 10 સૌથી પ્રદૂષિત શહેરોમાં ભારતના 6 શહેરોનો સમાવેશ થાય છે. જો કુલ 20 શહેરોમાંથી ગણીએ તો 13 ભારતના અને જો 10માંથી ગણીએ તો 10માંથી 6 શહેર ભારતના છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ભારતમાં PM 2.5 સાંદ્રતા 2023માં 54.4 માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટરની સરખામણીએ 2024માં 7% ઘટીને સરેરાશ 50.6 માઇક્રોગ્રામ પ્રતિ ક્યુબિક મીટર થવાની ધારણા છે. છતાં વિશ્વના 10 સૌથી પ્રદૂષિત શહેરોમાંથી 6 ભારતના છે. એટલે પ્રદૂષણમાં ઘટાડો તો થયો, તો પણ જે હજી 10 શહેર છે ને ટોચના, એમાંથી 6 ભારતના છે. તો તમે વિચાર કરી શકો 2023માં કેટલું પ્રદૂષણ હશે. 2024માં ઘટાડો થયો તો પણ હજી ભારતનો નંબર પ્રદૂષણમાં પાંચમા ક્રમે છે અને આંતરરાષ્ટ્રીય લેવલે 20 શહેરોમાંથી 13 ભારતના શહેર છે. દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર ઊંચું રહ્યું. વાર્ષિક સરેરાશ PM 2.5 સાંદ્રતા 91.6 માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર છે, જે વર્ષ 2023માં લગભગ 92.7 માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર હતી.
એટલે 2000 અહીંયા આગળ 91.6 છે અને જે 2023માં 92.7 માઇક્રોગ્રામ પ્રતિ મીટર ઘન હતી. અને દિલ્હી જે ભારત દેશની રાજધાની છે, દિલ્હીમાં અત્યારે સૌથી વધુ પ્રદૂષણ છે. આ તમે જોઈ શકો પ્રદૂષણ, આ જે ઊંચી બિલ્ડિંગ છે, બિલ્ડિંગ પણ જોઈ શકાતી નથી એટલું પ્રદૂષણ છે. એટલે જે અત્યારના દેશોએ જે પ્રગતિની પાછળ દોડ મૂકેલી છે, પણ પાછળ એ લોકો વિચાર કરતા નથી પાછળના પર્યાવરણની શું હાલત થશે, આવનારી પેઢીની શું હાલત થશે, નવા નવા રોગો કેટલા ઉત્પન્ન થશે, શ્વાસ લેવામાં પણ તકલીફ પડશે. વાતાવરણની અંદર ફેલાતા જે સૂક્ષ્મ કણો હોય, જ્યારે શ્વાસની અંદર શરીરની અંદર જશે શ્વાસમાં, ત્યારે એ જે કણો હશે એ શરીરને કેટલો રોગ પહોંચાડશે એના વિશે પણ આગળ કોઈ વિચાર કરવામાં આવતો નથી. બાજુમાં જોઈ શકો જેટલો વાહન વ્યવહાર વધશે એટલું જ પ્રદૂષણમાં પણ વધારો થશે. ભારતની રાજધાની દિલ્હીમાં પ્રદૂષણ એટલા પ્રમાણમાં વધેલું હતું કે ત્યાં આગળ શાળા અને કોલેજો પણ બંધ કરવામાં આવેલી હતી. વિશ્વના 20 સૌથી પ્રદૂષિત શહેરોમાં સમાવિષ્ટ 13 ભારતીય શહેરો છે, જેમાં આસામનું બર્નીહાટ, પછી આવશે દિલ્હી, મુલ્લાનપુર પંજાબ, ફરીદાબાદ, લોની, નવી દિલ્હી, ગુરુગ્રામ, ગંગાનગર, ગ્રેટર નોઈડા, ભિવંડી, મુઝફ્ફરનગર, હનુમાનગઢ અને નોઈડા. આ જે ટોપ 13 શહેરો છે જે વિશ્વમાં સૌથી પ્રદૂષિત 20 શહેરોમાંથી 13 શહેરોનો સમાવેશ થાય છે. એકંદરે 35% ભારતીય શહેરોમાં વાર્ષિક PM 2.5ના સ્તર હુ એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની 5 માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટરની મર્યાદા કરતો 10 ગણા કરતો વધુ છે. એટલે જેટલી હવામાં મર્યાદા હોવી જોઈએ એના કરતો 10 ગણું વધુ પ્રદૂષણ છે. વાયુ પ્રદૂષણ ભારતમાં સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો છે, જે અંદાજિત આયુષ્યમાં 5.2 વર્ષનો ઘટાડો કરે છે. ગયા વર્ષે પ્રકાશિત થયેલા લેન્સેટ પ્લેનેટરી હેલ્થ સ્ટડી અનુસાર ભારતમાં 2009થી 2019 દરમિયાન દર વર્ષે લગભગ 15 લાખ મૃત્યુ PM 2.5 પ્રદૂષણના લાંબા ગાળાના સંપર્કને કારણે થાય છે. એટલે જ્યાર સુધી હવામાં પ્રદૂષણ વધારે પ્રમાણમાં હશે ત્યાર સુધી આપણે જે શ્વસનની પ્રક્રિયા કરશું એ જે કણો રહેલા હશે આપણા શરીરની અંદર પ્રવેશશે અને કોઈકના કોઈક રોગચાળો ફાટી નીકળશે. જેને તમે આગળ જોઈ શકો 2009થી 2019 દરમિયાન 15 લાખ લોકોના પ્રદૂષણના કારણે મોત થયા. એટલે કે શ્વાસ સંબંધી ગંભીર બીમારીઓ થશે. PM 2.5નો અર્થ છે કે 2.5 માઇક્રોનથી નાના હવાના પ્રદૂષણના કણો જે ફેફસા અને લોહીના પ્રવાહમાં પ્રવેશી શકે છે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ, હૃદયરોગ અને કેન્સર પણ થઈ શકે છે. તેના સ્ત્રોતોમાં વાહન એક્ઝોસ્ટ, ઔદ્યોગિક ઉત્સર્જન અને લાકડા અથવા પાકના કચરાને બાળવાનો સમાવેશ થાય છે. એટલે કે એવું કોઈ બળતણ થાય કે જેનો ધુમાડો નીકળતો હોય, આ રીતના તમે જોઈ શકો. ફેક્ટરીઓમાં જે બળતણ થશે એનો ધુમાડો વધુ પ્રમાણમાં જોવા મળશે અને વાતાવરણમાં જો સૌથી વધુ પ્રદૂષિત થતું હોય તો આ ફેક્ટરીઓના ધુમાડાને કારણે.
બીજા નંબરે જે પાણી પ્રદૂષણ થાય, ફેક્ટરીઓમાં જે આ રીતના સળગાવવામાં, એટલે કે જે બળતણથી ઉત્પન્ન થતો ધુમાડો હોય તે ઉપર વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે, જ્યારે નીચે જે પ્રવાહી કચરો હોય નદીઓમાં મુક્ત કરવામાં આવશે. એટલે કુલ મળી અને બધી જગ્યાએ ફેક્ટરીઓ દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવે છે. અને બીજી એવી ઘણી સમસ્યાઓ છે કે જેમ જેમ વાહન વ્યવહારનો ઉપયોગ વધતો જશે, એટલે સીએનજી હોય, પેટ્રોલ હોય, ડીઝલ હોય, એના બળતણથી પણ વાતાવરણમાં દિવસે ને દિવસે પ્રદૂષણ વધતું રહે છે. તો આ માહિતી મેળવી આપણે વિશ્વના 20 ટોપ પ્રદૂષણવાળા શહેરની વાત કરીએ તો એમાં 13 ભારતના શહેરનો સમાવેશ થાય છે. અને આની આગળ 2024 અને 2023માં પણ ભારતનું સૌથી પ્રદૂષિત શહેર એટલે ભારતની રાજધાની દિલ્હી હતી. એના વિશે પણ આગળ એક વિડીયો આપણે બનાવી ચૂકેલા છે, તો એ વિડીયો જોવો હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.